નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સાત માર્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતના પ્રવાસે હતા. એક સભા સ્થળે એક યુવક મોદી અને તેમના માતા હીરાબાનું પેઇન્ટિંગ લઈને આવ્યો હતો. મોદીને જોઈ યુવક ધ્રુસકે રડવા લાગ્યો. ભાવુક યુવકને જોઈ મોદીએ કાફલો રોકાવ્યો, પેઇન્ટિંગ મંગાવી, ઓટોગ્રાફ આપ્યો અને યુવકને હુંફ આપી. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. નીલગિરી મેદાનમાં યોજાયેલા કાર્યક્રમમાં વડાપ્રધાન મોદીએ દિવ્યાંગ ચિત્રકાર મનોજને ઓળખી લીધો. મનોજે બે હાથ ન હોવા છતાં પગ અને મોઢાથી રામ મંદિર અને મોદીનું પેઇન્ટિંગ બનાવ્યું હતું. મોદીએ કાફલો રોકી ચિત્ર પર ઓટોગ્રાફ આપ્યો અને કાર્યક્રમ બાદ મનોજને રૂબરૂ મળી ખબરપંતર પૂછ્યા. વડાપ્રધાન મોદી દિવ્યાંગ ચિત્રકાર મનોજને પહેલા પણ મળી ચૂક્યા છે. હોળી ધૂળેટી દરમિયાન નાગરિકોને સરળ યાતાયાત સુવિધા મળે તે માટે ગુજરાત એસ ટી નિગમે વિશેષ આયોજન કર્યું છે. આ તહેવારો દરમિયાન વધારાની એક હજાર બસો બસો દ્વારા કુલ સાત હજાર એકસો ટ્રીપનું એક્સ્ટ્રા સંચાલન કરાશે, જેથી લોકો પોતાના પરિવાર સાથે તહેવારો ઉજવી શકે. ગુજરાત એસટી નિગમ દર વર્ષે તહેવારો અને ધાર્મિક મેળાઓમાં વધારાની બસોનું સંચાલન કરે છે. પંચમહાલ, દાહોદ, ઝાલોદ, ગોધરા, સંત રામપુર, છોટાઉદેપુર જેવા જિલ્લાના નાગરિકો રાજ્યના અન્ય જિલ્લાઓમાં નોકરી, વ્યવસાય કે મજૂરી માટે આવન જાવન કરે છે, તેમને આ સેવા લાભ આપે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આઠ અને નવ માર્ચે ગુજરાતના બે દિવસીય પ્રવાસે આવશે. તેઓ જૂનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ અને ગાંધીનગરના ધાર્મિક, સામાજિક અને વિકાસલક્ષી કાર્યક્રમોમાં હાજરી આપશે. એક જ અઠવાડિયામાં મોદી અને શાહની મુલાકાતથી રાજ્યમાં રાજકીય હલચલ વધી છે. ગુજરાત સરકારે સુરક્ષા સહિતની તૈયારીઓની સમીક્ષા કરી છે.